Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે છે ને સાડા અગિયાર જેવો ટાઈમ વાગી ગયો છે અને ઘરનું થોડું ઘણું કામ થયું છે અને થોડું ઘણું બાકી છે. અને કામ બાકી છે એમાં એવું થયું છે કે પાણીનો ટાંકો ઉપર છે ને અહીંયા અગાસી ઉપર, એ પાણીનો ટાંકો ખાલી થઈ ગયો છે અને મોટર પણ ખરાબ થઈ ગઈ છે, પાણી ઉપાડતી નથી. બાકી ભૂ ટાંકામાં તો ઘણું બધું પાણી છે, પણ જો અહીંયાથી આપણે મોટર ચાલુ કરીને ટાંકામાં નાખીએ તો પાણી આવે. એટલે કપડાં હજી બાકી છે, કચરા પોતાને એવું કરી નાખ્યું છે. અને આજે સન્ડે છે એટલે દિત્યાબેનને કંઈ જવાનું નથી, એટલે દિત્યાબેન જો અહીંયા એનું હોમવર્ક કરતા હતા. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ. આ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. મજા આવશે યુગની ગેલમમાં.
હા, તો દિત્યાએ થોડીક વાર લેસન કર્યું અને હવે એને દિત્યાને જવાનું છે યુગની ઘરે રમવા. યુગ હમણાં આવ્યો તો રમવા, તો થોડી ઘણી વાર એને રમી લીધું ને હવે દિત્યાનો વારો, હવે દિત્યા એની ઘરે રમવા જશે. તો એવું બધું ચાલે છે ને મમ્મી પપ્પા વયા ગયા છે વાડીએ આજે જમવાનું સાથે લઈને, કેમ કે અહીંયા વાવેતર ને એવું બધું થઈ ગયું છે તો પાણી પાવાનું ને એવું બધું કામ ચાલુ છે. ચાલો, તો આજે તો સવાર સવારમાં વહેલા નરેશ પણ ઉઠી ગયા છે ને અત્યારમાં રેડી થઈને કઈ બાજુ જવાનું છે?
અત્યારમાં જો જલપાઈ છે ને સ્કૂટી લેવરાવી હતી, બરોબર? લેવરાવી ત્યારે એમ કીધું હતું કે હું જ બધું કરી, હું જ પંચર થશે તો જઈશ, હું જ હવા પુરાવા જઈશ, હું જ એમાં સર્વિસ કરવા દઈશ. જિંદગીમાં કોઈ દિવસ નથી ગઈ. અત્યારે હાવ બંધ થવા આવી ત્યારે હવે મારે જવું પડે.
એ તો કહેવાનું હોય તો લઈ દે, પછી આપણે ન કરીએ તો હાલે અત્યારે. એટલે અત્યારે જો આપણી સ્કૂટીની સર્વિસ કરાવવી પડે એમ છે, કેટલા ટાઈમથી આપણે સર્વિસ કરી નથી સ્કૂટીની. એટલે એમાં છે ને ઓઇલ બોઇલ બદલાવજો ને. આ બ્રેક છે ને નરેશ, એ હાવ ઢીલી થઈ ગઈ છે.
હા
એક દિવસ તો હું કાલે, કાલ નહીં પણ પરમ દિવસે હું જાતી હતી ને તો આ બ્રેક આમ લાગતી જ નહોતી, હાવ ઢીલી થઈ ગઈ બ્રેક.
હા હા, તો હાલ ભેગી બેસી જા, તું અહીંયા કહી દેજે હું કહેવાનું છે.
ઓઇલ બદલાવી નાખજો ને વ્યવસ્થિત ચકાચક થઈ જવી જોઈએ આપણી ગાડી.
હા હા, પાંચ હજાર ઢીલા કરી દે એટલે થઈ જાય.
પાંચ હું દસ લઈ લેજો આપણા ખાતામાંથી, બરાબર ને દિત્યા?
લાવ તો.
ગાડી કેવી કરી દેવાની છે?
મસ્ત.
હા, કઈ વાંધો ન આવવો જોઈએ પછી આપણે હાંકવામાં.
હમ વાંધો નહીં, ચાલો તો હું હમણાં જાઉં છું સર્વિસ કરાવીને આવું.
અત્યારે જો આપણી ગાડીની હાલત ખરાબ છે, હમણાં થોડીક વાર પછી પાછા નરેશ ગાડી લઈને આવશે ત્યારે આપણી ગાડી થઈ ગઈ હશે મસ્તીની. નાઈ ધોઈને મસ્ત તૈયાર કરી દેજો.
બસ.
ચાલો, તો નરેશ જતા રહ્યા છે સ્કૂટીની સર્વિસ કરાવવા માટે. અને મારે છે ને આ ફળિયું આપણે અહીંયા ફળિયામાં માંડવી નાખી હતી, પણ આ ફળિયું ધોવાનું હતું, પણ અત્યારે પાણી નથી એટલે ફળિયું તો નહીં ધોવાય. પણ અહીંયા જો પગથિયા એટલા ખરાબ થઈ ગયા છે ને બધા ધૂળ ધૂળ થઈ ગયા છે, કેમ કે આપણે માંડવી સાફ કરતા હતા ને એટલે આ બધી ધૂળ ઉડીને અહીંયા બધે આવી હોય. એટલે આપણે છે ને અત્યારે પાણી બીજો ટાંકો તો છે, તો અહીંયા ગેંડીમાંથી આપણે ડોલ ભરી અને આ પગથિયા સરસ મજાના ક્લીન કરી નાખીએ. અને પછી પપ્પા મોટર હમી કરશે ને પછી આપણે ફળિયું તો ધોવું જ પડશે, કેમ કે આમાં ધૂળ હોય એટલે આપણે ઘરમાં બધે જતા હોય એટલે ધૂળ તો પાછી આવવાની જ છે. તો ફટાફટ પહેલાં હું આ પગથિયા સીડીના સાફ કરી નાખું અને મોટર હમી થાય ને પછી આપણે ફળિયું ધોવું. ચાલો, તો અત્યારે છે ને પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે ઘરનું બધું ઓલમોસ્ટ કામ કરી નાખ્યું છે ને દિત્યા તો હજી ઉઠી નહીં, તો હવે દિત્યાને આપણે ઉઠાડવી પડશે ને મમ્મી પપ્પા પણ હજુ આવ્યા નથી. હવે ખાલી આપણે રસોઈ કરવાની છે, હજી તો વાર છે. એ પહેલાં મારે છે ને દરજી પાસે જવું છે. મહિનો દોઢ મહિનો થયા હું બ્લાઉઝ ને મારો ડ્રેસ નાખેવી છું સીવા, પણ હજી સીવા નથી. તો હજી એકવાર આપણે એને ટકોર કરવા જવી પડશે કે સીવા કે નહીં એમ.
દિત્યા ઉઠે ને પછી હું જાઉં દરજી પાસે. લગભગ તો નહીં જ સીવા હોય, પણ તોય આપણે એકવાર એને કહી આવીએ ને કે હવે ક્યારે સીવવાના છે, તો જ આપણો ડ્રેસ હાથમાં લેશે સીવવાનો. તો દિત્યાને પહેલાં ઉઠાડી દઉં ને એને મૂડમાં લઈ આવું ને પછી હું જાઉં. ચાલો તો ફાઇનલી આપણે છે ને દિત્યાબેનને ઉઠાડી દીધા છે અને રેડી કરી દીધા છે. કા દિત્યા, બહુ નીંદર આવતી હતી તને અત્યારે?
હમ હા,
પછી ઉઠતી જ નહોતી, ઉઠાડવી પડી કા? અને હાંજે હુવાનું નામ નહીં લે. અત્યારે આટલા બધા પૈસા લઈને તારે કઈ બાજુ જવાનું છે?
અત્યારે દરજી પાસે જવાનું છે.
દરજી પાસે શું કરવા જવું?
અત્યારે ડ્રેસ સીવન મારી મમ્મીનો તે એ લેવા જવાનું છે.
હા ઠીક, સીવો હશે તો લઈ આવશું ને. તો દિત્યાએ કીધું એમ અત્યારે અમારે જવાનું છે દરજી પાસે અને ત્યાંથી પછી શાકભાજી લેવા જવાનું છે. થોડું ઘણું શાકભાજી લેવાનું છે એ લઈ આવીએ એટલે એક ધક્કે બે કામ થઈ જાય. તો ચાલો તો સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે અને હું ને દિત્યા બે ગઈ હતી દરજી પાસે, તો ન્યાય તાળું માર્યું હતું. પછી શાકભાજી લેવા ગયું તો ત્યાં પણ એટલું કંઈ સારું શાકભાજી હતું નહીં, એટલે ધરમનો ધક્કો ખાઈને પાછું આવી ગયું ઘરે. અને ઘરે આવ્યા હતા મમ્મીને એ લોકો પણ જો વાડીએથી આવી ગયા કામ કરીને. શું કામ કરતા હતા?
એ પાણી વાર્યું જવાયમાં ખડ વાઢ્યું ગયા હતું, મકાન છે ફૂલ માંડવીની ત્રણ ચાર ચાર વિના તો હન પડી ગઈ.
હમ પાણી વારતા હતા. હા, થોડું થોડું કામ કરીને પછી આવી ગયા ઘરે. અને અહીંયા જો આપણે છે ને ચા મૂકી દીધો છે અને બીજી બાજુ આપણે અહીંયા ખીચડી પણ મૂકી દીધી છે. તો હવે અત્યારે છે ને કેળા પડ્યા છે, તો મને કેળાનું શાક બનાવવાનો વિચાર આવે છે, તો ફટાફટ આપણે પછી કેળા સુધારી લઈએ અને શાક વઘારી નાખીએ. વાડીએથી જો આપણે આટલું શાક આવી ગયું છે, ગુવાર આવી ગયા છે, ભીંડા આવી ગયા છે, તુરિયા અને ગલકાને એવું આવી ગયું છે. એટલે આપણે શાકવાળા ભાઈને શાક લેવા ગયા હતા, પણ ત્યાં તો આપણો મેળ ન આવ્યો, પણ આપણે અહીંયા બે દિવસનું શાક આવી ગયું છે ઘરે. અને અહીંયા જો આપણે છે ને અત્યારે કેળાનું શાક બનાવી નાખ્યું છે. કાચા કેળા પડ્યા હતા ને, તો એમાં ઝાઝું બધું લસણ નાખીને મસ્ત શાક બને કેળાનું. અત્યારે શાક ચડે છે આપણું, ત્યાં સુધીમાં આપણે ગવાર હમા કરી નાખીએ એટલે આપણે સવારે છે ને ગવારનું શાક બનાવવા થાય. અને દિત્યા છે ને અત્યારે રમે છે, તો ચાલો ફટાફટ હું ગવાર હમા કરી લઉં એટલે આપણે સવારે સીધું શાક વઘારવા થાય. ચાલો તો જો અહીંયા દિત્યા બેને છે ને એનું મિશન સંભાળી લીધું છે. વાહ દિત્યા, તને તો મસ્ત મસ્ત રોટલા બનાવતા આવડે. વાહ, ગોળ ગોળ થઈ ગયો.
એ કે દેખાડો, એ કે દેખાડો હેઠો પડી ગયો.
કરતો બેન, કેમ પટાપટી કરતો રોટલો કરતો?
ફટાફટ કર લે.
હા એલા,
હા લે, આમ ફેરવી દે.
કોના માટે બનાવ્યો બેન?
તા માટે
તો જો અહીંયા ચૂલા ઉપર રોટલા બનાવવાનું કામ આજે મમ્મીએ પાછું સંભાળી લીધું છે. હમણાં બે ત્રણ દિવસ હું તો ગેસ જ કરી નાખતી હતી, મમ્મી કે લાવી કે હું ચૂલો પ્રગટાવીને રોટલા કરી દઉં.
હા ના સુલે હારા થાય કાં દીધે
તો જો અહીંયા હા
આ મોટો પેલો બીજો.
એટલે એ ઘણી ઘણી ઘણી.
ચાલો તો અત્યારે છે ને સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો છે. ઓલમોસ્ટ બધી રસોઈ આપણી થઈ ગઈ છે ને હવે બસ જમવા જ બેસવાનું છે. અને નરેશ પણ જો ગાડી સર્વિસમાં મૂકવા ગયા હતા, પછી દેખાણા જ નહીં, પાછા ક્યાં વયા ગયા હતા?
ગાડી સર્વિસ મૂકીને પછી આવતો રહ્યો હતો.
પછી
પછી એને કીધું બપોર પછી લઈ જજે.
અત્યારે આજ પડી ગઈ. બપોર પછી એનો ફોન આવ્યો કે અત્યારે કંઈક એને બેરિંગ કે એવું કંઈક ઘહાઈ ગયું છે ગાડીમાં, તો એ અત્યારે મળતું નથી, તો એ રવિવાર છે એટલે તો એ કે કાલે થઈ જશે.
હમ હમ આજે સામે
હું કે વાંધો નહીં, મારે કંઈ જરૂર નથી, તું તારે કાલે કરી દેજે.
હમ હમ
તો વાંધો નહીં, કાલે થઈ જશે.
હમ તો ચાલો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. પપ્પા તો આજે વહેલા જમીને વયા ગયા છે વાડીએ, કેમ કે અહીંયા રાતની લાઇટ છે ને તો પાણી વારવાનું હતું, એટલે મમ્મી રોટલા કરતા હતા ને પપ્પાએ જમી લીધું છે. તો હવે અમે આટલા લોકો છીએ બાકી જમવામાં, તો ફટાફટ જમી લઈએ, બરાબર ને? ભૂખ લાગી કે?
બરાબર છે. જો દિત્યા રોટલો બનાવ્યો
હા, તો હમણાં દાદી દીકરી બે ચૂલે રોટલા કરી દીધી. તો જો નરેશ, તમારી દીકરીએ રોટલો બનાવ્યો છે.
મસ્ત, જો દિત્યાને આવડી ગયું છે ધીમે ધીમે રોટલા બનાવતા.
હા, એટલે થોડોક આમાં મમ્મીએ હેલ્પ કરી હતી, પણ થઈ ગયો છે એને આમ પરફેક્ટ શેપ કરતા આવડી ગયું છે.
હમ હા, જલપા બનાવે એવા આવડી ગયા છે.
હા હા, હું તો આનાથી હારા બનાવું છું હો,
હા લે દિત્યા, હારા કોણ બનાવે?
એમ તો હારા બનાવું છું.
તું રોટલા બનાવે કે જલપા?
હું
હા રહ્યું, જો એને કીધું હું છોકરા બચ્ચે મન કે સચ્ચે.
હા હા, બરાબર છે.
હાલે
તો હવેથી રોટલા મારા નથી બનાવવાના, હવેથી દિત્યા જ રોટલા બનાવશે.
હું તો રોટલી ખાઉં છું.
તમે ખાઈ લેજો, તમે ખાઈ લેજો. કાલથી દિત્યા, તું તારા પપ્પા માટે દિત્યા રોજ રોટલા બનાવજો હવે, હો ને?
એ બનાવી દેશે ને, આવડે છે એટલે બનાવી દેશે. બનાવી દઈ ને, બનાવી દેશે.
સારું, ચાલો ફટાફટ જમી લઈએ હવે.
ચાલો તો આપણે મસ્ત મજાનું જમી લીધું છે ને અત્યારે મારે અને દિત્યાને રમવાનું છે અહીંયા ફૂટબોલ. ફૂટબોલ છે ને એ કેટલા વર્ષ જૂનો છે, કેટલા વર્ષ એટલે બે હજાર ઓગણીસમાં મેં લગભગ લગભગ લીધો હતો. બે હજાર ઓગણીસ પછી આની ઉપર કેટલા ખેલ કરી લીધા ફૂલ બોર્ડ ઉપર, તો હજુ એવો ને એવો જ છે, ખાલી આમ હવા ઓછી થઈ છે. તો અત્યારે મારે અને દિત્યા હવા ભરવાની છે આની અંદર, બરોબર ને?
બરોબર.
હા ચાલો, આવડે તને? હા દિત્યાને આવડે. ચાલો ભરાય ભરાય, જાઓ જાઓ દે, ભરાય ભરાય ભરાય. વાહ, આવડી ગયો, ભરાઈ ગયો.
હે હે
વાહ,
તાકાત કોઈની બાપની છે?
એમ જોઈએ તાકાત વાળી છે.
હોશિયાર થાહે છોકરી.
આજે ભરાઈ જાય કે કાલે એ નક્કી નહીં, ભરાય તો છે.
એ તો આજે અટાણે તૈયાર જ છે કા દીકુ?
લાવ ભરતો
હું પકડી નાખું દઉં.
ઉડી જાહે.
<laughs>
ઓય,
ભરાણ તો પાછું નીકળી ગયો, તરત કાઢ લેવાનું, નીકળ્યું જ નહીં, થોડીક ભરવી પડશે.
એટલી ઘણી.
ચાલો તો અત્યારે છે ને નવ જેવો ટાઈમ વાગી ગયો છે, જમીને થઈ ગયા છે ફ્રી. અને હવે તો લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ છે ને, તો અત્યારે તો કેટલા બધા ફટાકડા ફૂટતા હતા હમણાં અમે જમતા હતા ને ત્યારે. ચાલો તો નરેશે આપણો રથ કરી દીધો છે ચાલુ ને અત્યારે તમારે કઈ બાજુ જવું છે લગ્નની સિઝન ચાલુ થઈને?
લગનમાં જવાનું છે બહાર અત્યારે, જમીને અહીંયા
અત્યારે જમીને? <laughs> જમીને કેમ લગ્નમાં જવું? ભૂખા પેટે જવાય ને?
ત્યાંથી ત્યાંથી ટિફિન લઈને આવવાનું છે.
<laughs> ટિફિન લઈને ઘરે જમવાનું.
ત્યાંથી ટિફિન લે, હું તો રાતે મોડે સુધી જાગતો હોય પછી ત્યાંથી ટિફિન લેતા હોય ને ત્રણ વાગે પાછો ખાય.
તમારું બધું ઊંધું હોય. જો અહીંયા માંડવી આપણે ઢગલો કર્યો હતો ને, તો એ ઢગલો વયો ગયો છે ઢારિયામાં.
હા તો ઢગલો વહી ગયો તો ત્યાં ગાડી રાખવાની જગ્યા છે, તો માંડવી માટે ગાડી આપણે બરોબર રાખી હતી. હવે ગાડી પાસે આપણે અંદર રાખી દઈએ,
હમ હમ બરાબર છે.
બરોબર. એટલે અહીંયા શું અહીંયા કઈ વાંધો ન આવે, પણ એ ક્યારેક ક્યારેક હું અહીંયા ઓલા ખૂટિયા ને ગાયું ને બાંધતા હોય ને ગોબો પાડી દે તો આખે આખે આપડી પછી એમાં ને એમાં જ રહીએ.
હમ સર્વિસમાં મકાનવાળા ભાઈએ માંડવી આમાં ભરી છે, એટલે ક્યારેક ક્યારેક એને આવવું હોય તો આપણી ગાડી હટાવવી પડે, બરાબર ને?
હા હા હા, તો ત્યાં પછી પાછું હું હૂતો હોય ને એને પછી ઓલું કરવું હોય ને ડિસ્ટર્બ થાય ને ખોટું બધા.
હા, પણ હવે આપણું આમે મેદાન ખાલી થઈ ગયું, આપણું ફર્યું ખાલી થઈ ગયું, પછી શું ખોટું કોઈને નડવું.
હમ. ના, અમારી શેરી છે ને પાછી હું આ થોડીક અમીર શેરી છે, બધે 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 બધાને ઘેર ગાડીઓ છે.
હા જો બધાની ઘરે એક એક ગાડી પડી છે
એવું નથી. આ વાંથી શરૂઆત જ્યાંથી શેરી થાય ને ત્યાંથી બધાને ઘેર આમ પૂરું થાય જ્યાં સુધી.
અહીંથી. હા, છેક વાંથી બધી ગાડીની શરૂઆત થાય છેક જો છેલ્લે તમને ફોર વ્હીલ દેખાશે. છેલ્લે સુધી અમારે આખી શેરીમાં તમને ફોર વ્હીલ ને ટુ વ્હીલ નો ઢગલો દેખાય. કાના રે
ટુ વ્હીલ તો હજુ બધાને ઘરે હોય, પણ આ શેરી જ એવી છે કે લગભગ બધી છે લગભગ હશે, પણ આ શેરી આ શેરીમાં લગભગ બધાને ઘરે ગાડીઓ છે એમ એવું નથી.
હવે તો હમ
પણ સારું કહેવાય એમ, ગમે ત્યારે આપણે જરૂર હોય જરૂર હોય તો આ લગ્ન બગન હોય તો બસ અહીંથી અહીંથી જ થઈ જાય એમ ગાડીઓ.
હમ જરૂર પડે એકાબીજાની. જાન જોડી જાન જોડાઈ જાય અહીંથી જ, વાહન આપણે ભાડે ન કહેવા પડે કા.
જાન જોડે જાન અહીંથી જ થઈ જાય. હા હા.
સારું ચાલો, તો એવું છે એને આપણું જો અહીંયા ફર્યું થઈ ગયું છે ક્લીન, એટલે હવે આપણે ગાડીની જગ્યા અહીંયા છે ને ત્યાં નરેશ હવે ગાડી આમ આગળ વાળી આપણી ગાડી છે ને અહીંયા સ્ટોપ કરી દેશે, એટલે પછી આપણે ટેન્શન નહીં. અને દિત્યા અને દાદી દીકરી બે વહી ગયું છે માસીની ઘરે બેસવા માટે. હમણાં તો મોસમ ચાલુ હતી ને માંડવીનો ઢગલો હમું કરતા, એટલે કંઈ મમ્મીને બહાર જવાનો ટાઈમ નહોતો મળતો. બાકી તો રોજ મમ્મી જમીને ક્યાંક ને ક્યાંક આજુબાજુમાં બેસવા વયા જાય, તો અત્યારે દિત્યાને લઈને વયા ગયા છે માસીને ઘરે થોડીક વાર માટે બેસવા. ચાલો તો અત્યારે સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને દિત્યા અને દાદી દીકરી બહાર છે, મોબાઈલ જોવે છે થોડીક વાર અત્યારે. અને મારે અત્યારે એડિટિંગનું ને એવું થોડું ઘણું કામ છે તો હું કામ કરીશ અને પછી વિડીયોને પણ હવે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.